જય શ્રી કૃષ્ણ મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? આજે આપણે આવી ગયા છે ન્યૂ બ્લોગ લઈને. આજે આપણે જઈએ છીએ ગાંઠિયા લેવા. અત્યારે ભૂખ લાગી હતી, હવે શું કરવું, ગાંઠિયા તો લેવા પડે ને, એટલે ગાંઠિયા લેવા જઈએ છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ને આપણે જેટલા ગાંઠિયા લઈએ ને એટલી સામે જલેબી ફ્રી દઈએ છીએ. હાલો આપણે હવે ગાંઠિયાવાળાને ત્યાં મળીએ. Thank you for watching guys. તો મિત્રો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે ગાંઠિયા લેવા. અને તમે સો ગ્રામ ગાંઠિયા સાથે સો ગ્રામ જલેબી ફ્રી મળે છે અને બટેટાની ચિપ્સ પણ મળશે. અને ગાંઠિયાવાળાનું નામ છે હરખાણી થાબડી પેડા ગાંઠિયા અને જલેબી. હવે આપણે વિજયભાઈ હરખાણીને મળશું. જો આપણા ગાંઠિયા વણાઈ રહ્યા છે.
હવે મિત્રો આપણે વિજયભાઈને મળશું. કેમ છે વિજયભાઈ?
બસ મજામાં.
હવે તમારું એડ્રેસ?
જુનાગઢ વસીપરા ખલીલપુર રોડ, જીનિયસ સ્કૂલની બાજુમાં હરખાણી ગાંઠિયા. સો ગ્રામ ગાંઠિયામાં સો ગ્રામ જલેબી આપણે ફ્રી આપીએ છીએ. બધાની હારે ભાવ છે ચાલીસ રૂપિયાના સો ગ્રામ, ચાલીસ રૂપિયા સિક્સના ભાવ છે. ચારસો ચાલીસ સાડા સાતથી અગિયાર સાડા અગિયાર લગી હોય અને સાંજે છથી રાતના સાડા બાર લગી.
કેવી કોઈ છે ગરાગી?
ગરાગી બહુ.
ગરાગી બહુ હોય છે. ચાલો વિજયભાઈ, હવે પછી મળીએ. મિત્રો, આપણે જોયું વિજયભાઈને મળી લીધું છે. ગાંઠિયા કેવી રીતના બનાવે છે એ પણ તમે જોયા. હવે આપણે ઘરે આવી ગયા છે, ગાંઠિયા જો તૈયાર છે. હાલો આપણે હવે ખાઈ લઈએ. જો મિત્રો, આ જલેબી છે, આ ગાંઠિયા છે, ચટણી છે, મરચાં છે, સંભારો છે, ટોટલી વસ્તુ આવી ગઈ છે. હાલો ખાઈ લઈએ. જો મમ્મી છે, પપ્પા અંદર છે, બા અહીંયા રૂમમાં છે. હવે આપણે ગાંઠિયા ખાઈ લઈએ. આવા જ વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you for watching guys.